પૈસા એ લઈ લે, મી ભાડા તા પેલા મને જડે મી ભાડા તા પેલા. સરવણ, આપણો આ 200 રૂપિયા માટે હું કેમ ભાઈબંધી તોડવી પડે? એના કરતી કોઈ ગરીબ ના દઈએ. ક્યાં તાણી? સાચી વાત, આપણે ભાઈબંધી તોડાતી હશે વળી? 200 રૂપિયા તો આખી ફૂટોની તૂટું નહીં. સાચી વાત. જો સરવણ, એક વાત કહું, આપણે જીવશું ને તો ઘડી આપણે લડવાનું નહીં અને આપણી ભાઈબંધી નહીં તોડવાની. તો મને વચન આલે.
ये दोस्ती हम नहीं तोड़ेंगे।
હા હા બાબુ, જો જો તો યાર આટલા દાડા લે યાર, લે ઘડિયાળ જોરદાર લાવી યાર.
શાંતિ. બહાર ગયો તો યાર. આજો તારા માટે જ લાયો.
ના હોય.
તાણે.
મસ્ત ન હોય યાર.
બીજું કે શાંતિ?
આવો શાંતિ.
જોરદાર લાગે હો.
ના હોય.
એમ હું આવું, મારા બાપ બોલાવે ઘેર.
હારો હો.
એય, ટકરો કેમ લ્યા? ટકરો ટકરો કેમ તું? આ નેચું કાઢીને હેડ્યો આવતો હતો. મોબાઈલ કાઢ લે, પકડી કાઢ. લા, ફોન લાય.
શું લે?
તારા હું છું આમ?
પાકીટ લાય મારા ભાઈ બંને અડો નહીં, પાકીટ લાય.
એય! પણ હું છે તારો આમ?
તમે કોઈ થયું જ નહીં?
ના.
હા, એ બધું તો બરોબર હે, પણ હું તને કહું ખબર હે? હા, હું તારા સાથે લગ્ન કરવા માંગુ છું.
મારા ભાઈબંધને મારી અંગત દગો કર્યો, નહીં છોડવું તો.
ખરેખર મારા ભાઈ બને મારા અંગત વિશ્ર્વાસઘાત કર્યો. ઓને છોડાય તો નહીં, ઓનો બદલો તો હું લે જ.
જો સરવણ, એક વાત કહું, આપણે જીવશું ને તો આ ઘડી આપણે લડવાનું નહીં અને આપણી ભાઈબંધી નહીં તોડવાની. તો મને વચન આલે.
ये दोस्ती हम नहीं तोड़ेंगे।
એ તને યાદ હે આપણે નાનપણમાં વચન હું આલ્યું તું?
હા, આપણે બે કોઈ બી વસ્તુ માટે કોઈ દાડો લડીએ નહીં.
અને એ આપણે આ છોકરી માટે લડે છે, તારા હંગાતે વાત કરે ને મારા હંગાતે વાત કરે. એ તારી નહીં થઈ, મારી શું થવાની હે?
એ સાચી વાત છે, તારી નહીં મારી થવાની છે.
આપણે ના લડાય, આપણી ભાઈબંધી ના તોડાય.